નાની દમણના મિટનાવાડમાં બેઠેલા વિઘ્નહર્તાને પૂર્વ મ્યુનિસિપલ ચેરમેન શૌકત મીઠાણીએ અશ્રુભીની આંખો સાથે વિદાય આપી. તેમના પુત્રો અને પુત્રીઓ પણ તેમની સાથે જોડાયા હતા. શૌકત મીઠાણીએ 100 લોકોના ઘરે બેઠેલા ગણેશજીને પહેલા કાંતિભાઈ અને પછી જિગ્નેશ અને વાડી ગ્રુપ નટવરભાઈના ઘરે કરફળિયા મંડળના ગણેશ બાપ્પાને અશ્રુભીની આંખો સાથે વિદાય આપી હતી.
ગણપતિ કી જય જયકાર. મોર્યા. મંગલ મૂર્તિ ગણપતિ.
મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ.
મોર્યા.
એકવાર બધા આવી લઈ લઈએ ને આપણે. આ બાજુ જો.
મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા. બાપા હીરો, તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. મંગલ મૂર્તિ મોર્યા. મોર્યા. મોર્યા.
આવડે રે રણે ચડ્યામાં
મારી
મારી મોગલમાં, એ મારી ખોડલ, એ મારી મોગલમાં, એ મારી ખોડલમાં.